જય માં સોનલ. આજે મેં એક ભાઈનો વીડિયો જોયો જેમાં માં સોનલ માને લઈને એ અભદ્ર ટિપ્પણી કરી રહ્યા છે. મને લાગે છે કે ખૂબ જ દુઃખદાયક છે. આજે માં સોનલમાં ચારણ સમાજમાં જન્મ્યા છે, પરંતુ અઢારે વર્ણ માતાજીને માને છે. માં જગદંબા ઉપર ક્યારેય આવી ટિપ્પણીઓથી તમને શું મળી રહ્યું છે? અને તમને કોઈ સાથે વ્યક્તિગત વાંધા હોઈ શકે છે, એ પર્સનલ હોય છે, પરંતુ સમાજ આખાને અથવા તો માતાજીઓને આમાં લેવાની કોઈ જરૂર નથી. આ ખૂબ જ દુઃખદાયક છે. મારે તો દરેક માના ભક્તને પણ કહેવું છે, જગદંબાઓ માતાજીઓ અઢારે વર્ણના હોય છે, કોઈ એકના નથી હોતા. આપણે સૌની લાગણી દુભાણી છે. એમણે આ મામલે માફી પણ માંગવી જોઈએ. સાથે સાથે આવી ટિપ્પણીઓથી દરેકે બચવું જોઈએ. જગદંબાઓના ઇતિહાસ ખબર ન હોય તો તપાસી લેજો. મા ભગવતીઓ પહેલા તો યુગે યુગે જન્મતી હતી, જન્મી રહી છે અને સર્વ સમાજના હિત માટે જન્મી રહી છે. મા નાગબાઈમાં હોય, મા સરાકડિયાવાળી સોનબાઈમાં હોય, મા મઢડાવાળી સોનબાઈમાં હોય, મા વરુડીમાં હોય, મા રાજબાઈમાં હોય, અને એમણે જે ઇતિહાસ બનાવ્યા છે એ માં કરણીમાં હોય, એટલે તપાસવા જોઈએ. અને નેક્સ્ટ ટાઈમ આવી કોઈ પણ વ્યક્તિ માતાજીને લઈને કોઈ પણ ટિપ્પણી ના કરે એ જ હિતાવહ છે. જય મા સોનલ, જય મા કરણી.
Subscribe now and press the bell icon. Never miss an update.